નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડીના વિવિધ પ્રશ્નોનું તાકીદે નિવારણ લાવવા બાબત મહત્વની અપડેટ સામે આવી રહી છે. પ્રાંત અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ સહિતના અધિકારી પદાધિકારીની ઉપસ્થિતિમાં સંકલન બેઠકમાં આંગણવાડી, વીજ અને રસ્તાના પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી છે અને સંકલન બેઠકમાં આવેલા પ્રશ્નોનું તાકીદે નિવારણ કરવા બાબત મહત્વના નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. વિગતવાર માહિતી જોઈએ તો તાલુકા સંકલન સમિતિની મળેલી બેઠકમાં વરસાદી પાણીના વહેણ, વીજ, રસ્તાના અને તળાવ સુધારણાના કામના પ્રશ્નો ઉઠાયા હતા, જે તમામ પ્રશ્નોનું તાકીદે નિવારણ કરવા પ્રાંત અધિકારીએ સંબંધિત વિભાગના અધિકારીઓને સૂચના આપી હતી. હવે અબડાસા પ્રાંત અધિકારી કે જે વાઘેલા, તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજા સહિતના વિવિધ વિભાગના અધિકારી અને પદ અધિકારીની હાજરીમાં તાલુકા સંકલન બેઠકમાં આંગણવાડી કેન્દ્ર માટે જમીન સંપાદિત કરવા, ચોમાસાને ધ્યાનમાં લઈ નલિયાના તલાવની આસપાસના વિસ્તારમાં ઝાડી કટિંગ કરી તમામ ગામોમાં નદી નાળામાં વરસાદી પાણીના નિકાલના કામ કરવા સૂચના પ્રાંત અધિકારીએ આપી હતી. કોઠારા ગામની ગોશાળામાં વીજ કનેક્શન, ગામડાઓમાં પાણીની ખેંચ ના પડે તે માટે જરૂરી કાર્યવાહી કરવા, કાળા તળાવ, પુણાઠિયા, રાયધણજર ગામમાં પાણીનો જે પ્રશ્ન ઉપસ્થિત થયો છે તે પાણીની સમસ્યાનું નિવારણ કરવા, ચોમાસા પૂર્વે પીજીવીસીએલ દ્વારા જર્જરિત વીજ પોલ, વીજ વાયરના કામ માટે એક્શન પ્લાન તૈયાર કરવા તથા રોડ રસ્તાના સમારકામ સંબંધે જરૂરી સૂચના આપવામાં આવી હતી. બેઠકમાં ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી અર્જુન આહિર, નાયબ મામલતદાર તુષાર વ્યાસ, નલિયા પીઆઈ વીએમ ઝાલા, જખૌ મરીન પીઆઈ બીપી ખરાડી સહિતના અધિકારી અને પદાધિકારી હાજર રહ્યા હતા. ધન્યવાદ.